હર્ષસંઘવી નો ધમાકો, કહ્યું ભાજપ નેતાઓ કોંગ્રેસમાં છે. વિધાનસભાના ગૃહમાં હર્ષ સંઘવીએ congress નેતા શૈલેષ પરમારને લઈ દાવો કર્યો હતો. શૈલેષ પરમાર ભાજપની વિચારધારાવાળા હોવાનો દાવો કર્યો હતો. તેમજ શૈલેષ પરમારના મનમાં ભાજપના વિચારો છે. તમારા વિચારો તો ભાજપ તરફ છે હર્ષ સંઘવી. હર્ષ સંઘવીએ કરેલ દાવાનો જવાબ શૈલેષ પરમારે જવાબ આપ્યો હતો. મારા ડીએનએમાં congress છે, હું કોંગ્રેસની સાથે જ છું, એટલે જ સામે બોલું છું. શૈલેષ પરમારના જવાબ સામે હર્ષ સંઘવીનો એક જ રાગ છે, તમારા વિચારો તો ભાજપ તરફ છે. તેમજ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે એસટી નિગમ નુકસાનમાંથી નફામાં આવ્યો છે, જે નફો હવે મુસાફરોને વધુ ઉપયોગી સેવા આપવામાં વાપરવામાં આવશે. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં એસટીમાં મુસાફરોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. પહેલાં એસટીમાં 25 લાખ મુસાફરો હતા, જે વધીને 27 લાખ મુસાફરો એસટીમાં મુસાફરી કરી રહ્યા છે. ધન્યવાદ.